બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં અજીબ ઘટના સામે આવી છે.
ભવાનભાઈ છે, હું સુદાસના ગામનો વતની છું અને અહીંયા નોવાસ ગામે અમે ક્યાંના અમારા સંબંધીના લાકડા નિમિત્તે આવેલા હતા, તો અહીંયા જગ્યા તેમને સ્મશાન માટે કોઈ પણ જાતની નથી. તો તે માટે અમારી ક્યાંના પંચાયતમાં પણ અમે પણ અમારા સગા સંબંધી સાથે ક્યાંના પંચાયતવાળાને પણ રજૂઆત કરી, તેમને પણ આ આ બાબતે કોઈ સોલ્યુશન આપેલ નહીં. છેલ્લે અમે મામલતદાર સાહેબશ્રી અને નાયબ કલેક્ટર સાહેબને ક્યાંના પર અમારી માગણી, અમારી રજૂઆત છે એમને કે અમને તાત્કાલિક આ સ્મશાન માટે જગ્યા આપો અને જેથી અમારી આ જે બોડી છે એ રખડતી ના થાય.
કેટલા સમયથી તમારા તરફથી રજૂઆત કરવામાં આવી છે અને શું કોઈ કાર્યવાહી આગળ કરવામાં આવી છે?
નોવાસ ગામના વતની લોકોનું એમનું એવું કહેવું છે કે અમે બે વર્ષ અગાઉ પણ પંચાયતમાં અરજી આપેલ હતી અને તેની માગણી પણ કરેલ છે, પણ હજુ સુધી એનું કોઈ સોલ્યુશન આવેલ નથી.
આજે આપ આજે આપ સૌ સાથે આવ્યા છો તો તમારી શું માંગણી એમની જોડે રહેશે?
અમારી માગણી એક જ છે કે અમારા સ્મશાનની જગ્યા જે છે એ તાત્કાલિક હેડે કે એના નિમ કરી આપવા વિનંતી.
મારું નામ ઈશ્વરભાઈ ભીખાભાઈ. અમારા ગામની અંદર એક મકવાણા કરી અને ભંગી ધર્મભાઈ ગોવાભાઈ સોમાભાઈ મરી ગયેલા છે. એમના ભંડારવા માટેની કોઈ પણ જગ્યા નહીં અને કોઈ જગ્યાએ એમનું સ્મશાન બોલતું નથી. એટલે મહેરબાની કરીને મને ભંડારો તો અમારા લોકો અમને ભંડારવા દેતા નથી. એટલે અમારે લાશ શું મૂકવી? ના કહેતા હોય તો અમે મામલતદાર આગળ લાશ પડી રાખીએ. જ્યાં સુધી મામલતદાર સાહેબ ઓનો નિકાલ ના લે ત્યાર સુધી લાશનો પડી રહે.
વાલ્મીકી યુવા સંગઠન યુવા અધ્યક્ષ. આજ રોજ દાંતા તાલુકાના નવાવાસ ગામમાંથી ફોન આવ્યો કે સરદારભાઈ, સવારના વાલ્મીકી સમાજના આપણા ભાઈની ડેડ બોડી અહીંયા એક્સપાયર થઈ ગયા હતા કુદરતી અકસ્માતમાં, બરાબર. તો ગામની અંદર વાલ્મીકી સમાજના સ્મશાન માટે અમે તલાટીને, સરપંચને રજૂઆત કરી, અવારનવાર પણ રજૂઆત કરતા હતા, પણ આખરે આજ રોજ એમને ડેડ બોડી અહીંયા લાવવાની ફરજ પડી. એટલે ત્યાં વાલ્મીકી સમાજના ભાઈઓના સ્મશાન નિયમ બાબતનો મોટો પ્રશ્ન છે. એટલે સરકારને અને પ્રશાસનને, ગ્રામ પંચાયતને રજૂઆત વારંવાર કરવા છતાં આ હજી સુધી નિયમ કરવામાં આવેલ નથી.
છેલ્લા કેટલા વર્ષથી તમે રજૂઆત કરી છે ને હવે જો આ માંગ પૂરી નહીં થાય તો તમારું શું આગળનું રહેશે?
અમારા સમગ્ર દાંતા તાલુકાના અને સમગ્ર વાલ્મીકી સમાજના ભાઈઓનો એક જ પ્રશ્ન છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર એક તાલીપુરા ગામ એવું છે કે એની અંદર પણ સ્મશાનનો પ્રશ્ન છે, જે હજી સુધી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી હતી, હજી સુધી નિયમ નથી કર્યું અને અહીંયા બીજો નવાવાસના પણ અંદર છે. તો સરકારને, પ્રશાસનને અમે કહેવા માગીએ છીએ કે જ્યારે મોટા મોટા મંદિર બનાવવા માટે, કોઈ બીજા તાઇફા કરવા માટે તમને ઘણી જગ્યા મળે છે, કોઈ પ્રોગ્રામ કરવા માટે ઘણી મોટી જગ્યા મળે છે, પરંતુ વાલ્મીકી સમાજના સ્મશાનની વાત આવે ત્યારે એમને સ્મશાન માટે આખરે આવી રીતે ડેડ બોડી લઈ અને રઝળવું પડી છે.
મામલતદાર ઓફિસે લઈને આવ્યા છો?
આજ રોજ અમે વાલ્મીકી સમાજના અમારા ભાઈની ડેડ બોડી અહીંયા મામલતદાર કચેરીએ લઈને આવ્યા છીએ અને જ્યાં સુધી દાંતા તાલુકાના અંદર આવા બીજા કેટલા ગામ છે એની પણ તપાસ થવી જોઈએ અને નવાવાસને તાત્કાલિક નવાવાસના ભાઈઓને તાત્કાલિક સ્મશાનની ભૂમિ મળવી જોઈએ એવી અમારી રજૂઆત. મીડિયાના માધ્યમથી આજે અમે જાણ કરીએ છીએ કે જ્યાં સુધી નવાવાસના ભાઈઓને આ ડેડ બોડીને જ્યાં સુધી અમને સ્મશાનની જગ્યા નિમ કરવામાં નહીં આવી ત્યાં સુધી ડેડ બોડી અહીંયા ને અહીંયા અમે રાખીશું, ધરણા પ્રદર્શન કરીશું.
હું નુવાસનો વતની છું અને મારો સગો ભત્રીજો ઓફ થઈ ગયો છે, પણ આજકાલ કરતાં અમને પંચાયત ઓફિસના અંદર અમે બધી જગ્યાએ રખડી અને પંચાયત ઓફિસ રખડતા રખડતા અમે દોતા આવ્યા છીએ. અમારું કોઈ માણસ મરી ગયું છે તો કૂતરો મરી ગયું છે, તો અમારા તાજગાલી મામલો સાહેબના પહાણ અમારા તાજગાલી ન્યાય જોઈએ. આ ન્યાય નહીં મળે તો તો અમે બોડી નહીં ઉતારીએ, લઈ જાય. અને આ ના નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરવાના છીએ. દાઈ ભૂખ હડતાલ. અમારા તાજગાલી અમારા ભંકી સમાજનો જો દુનિયામાં સમસન બધા છે, બાકીનું સમસન બધાનું સમસન, તમારું સમસન કયો ગયો? અમારા સમસનની અંદર પહેલા અમે ખેતરમાં ભંડારતા હતા, તે ખેતરવાળા માલિક અમારે ના પાડ્યું. પછી છેલ્લી તમે જંગલ ખાતામાં જમીન ગયા, તે જંગલ ખાતાવાળાએ ના પાડી દીધું. તો અમારા બોડી લઈને ક્યાં જાય ગરીબ માણસ? કાલે ગરીબ માણસ અમે મરી જાય તો અમારું સરકાર કોઈ પણ વાપરતું નથી. અને અમારી વિનંતી સરકારને અમે કહીએ છીએ, તાત્કાલિક અમારું સમસાન થવું છે તો આ બોડી અહીંયા આ દોતા તાલુકાની અંદર મેં અહીંયા સળગાવવાનું છું. હું મામલતદાર કશું.
રામાભાઈ છે, હું નવાસ ગામનો વતની છું અને મારા ભાઈ ગઈકાલે એક્સપાયર થઈ ગયા. તો ત્યારે અમે સરપંચના જોણ કરી હતી બે વર્ષ પહેલાં કે અમારા સની સમસોણ તમને સમસોણની સુવિધા કરી આલો. તો સરપંચે કોઈ મગજ પર લીધું ના કે આજે કરશો કાલે કરશો, એમ કરી કરીને અમે કંટાળ્યા કંટાળ્યા એટલે હવે પછી અમે કંટાળીને સરકારશ્રી જોડે અમે આવ્યા છીએ કે હવે જે અમને આ કરાવી એ સરકારને ખબર. હવે
તો મામલતદાર ઓફિસમાં કેમ આવ્યો છો તમે?
આ માગણી લેવા માટે કે અમે ગામના વતની છીએ, અમે સમાજના વતની છીએ, કે આ સરકારના વતની, કે અમે બધું લાઇટ બિલ બધું ભરીએ છીએ, તો અમારે કેમ નહીં સમજો? સમસોણ હરેક જ્ઞાતિના હોવો જોઈએ, તો અમારે કેમ નહીં?
તો અત્યારે મામલતદાર કચેરીમાં શું કરવા માટે આવ્યો છો તમે?
અમે માગણી માટે.
નવાવાસ ગામે વાલ્મીકી સમાજને ખાસ કરીને સ્મશાન બાબતે, જગ્યા બાબતે થોડો પ્રશ્ન હતો અને તે સંદર્ભે તે અત્રે રજૂઆત કરવા આવેલા વાલ્મીકી સમાજના. તો અત્રેથી સ્મશાન નિયમ માટે અને એમને કાયમી કાયમી નિકાલ, સુખદ નિકાલ થાય તે માટે એમને સમજૂત કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં તેનો કાયમી નિકાલ થાય તે વહીવટીતંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવશે અને એનું આજે સુખદ સમાધાન થયું છે. લિખિતમાં તો તેનો અત્રેથી નિકાલ કરવામાં આવશે, કચેરીથી સુખદ નિકાલ કરવામાં આવશે તેની બાંહેધરી આપવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.